અમદાવાદથી આશરે ત્રણસો કિલોમીટર દૂર આવ્યા છીએ આ વસ્તુ જાણવા માટે કે કેમનું થાય છે અને કઈ રીતે થાય છે. મનોજભાઈ, કેમ છો?
મજા છે. આવો મેહુલભાઈ, કેમ છો તમને?
મજા મજા છીએ, આવ્યા છીએ, બરોબર. તો આપણે અહીંયા આગળ શું શું બનાવીએ છીએ? આયુર્વેદિક દવાઓ તો રાખીએ છીએ. આપણે સંસ્થાનું પહેલાં તો સમજાવી દો કે શું છે.
અમે મહિલા ગૃહ ઉદ્યોગ હંકાવીએ છીએ, બરોબર.
હમ
જેથી કરીને અમારો ધ્યેય એ છે કે બધા બૈરાઓને ધીમે ધીમે રોજગાર મળી રહે અને અમારી વસ્તુ પણ માર્કેટમાં ચાલે અને બધી વસ્તુ રિઝલ્ટેબલ મળશે અને સોએ સો ટકા નેચરલ વનસ્પતિથી બનાવીએ છીએ. અને બીજા નંબરમાં અમે હેર ઓઇલ પણ બનાવીએ છીએ. આ તમારી નજર સમક્ષ અમે હેર ઓઇલ બનાવી રહ્યા છીએ.
અચ્છા, અને હેર ઓઇલ તો આપણે બનાવવાનું ચાલુ કરી દો, જે જે આપણે નાખતા હોય.
જો એમાં સૌ પ્રથમ છે ને જાસૂસના ફૂલ છે, કેરેણના ફૂલ છે, સફેદ જાસૂસ છે.
અચ્છા, બરોબર. અચ્છા, આ આ રહ્યો ઓઇલનો ફાયદો શું છે એ બી જોડે જોડે કહી દેજો તમે.
આ ઓઇલનો ફાયદો છે, ખરતા વાળ હોય, વાળ ઉગતા ન હોય, ખોડો હોય, ડેન્ડ્રફ જેને કહેવામાં આવે છે ઇંગ્લિશમાં તે, અને બધાયમાં કામ કરે છે. નેચરલ બ્લેક વાળ બને છે આનાથી.
અચ્છા, અને મેન તો આપણે કેટલા પ્રકારની દવાઓ બનાવીએ છીએ અને કયા કયા રોગને તમે દૂર કરો છો?
પછી હવે એમાં નેચરલ અમે છે ને એકવીસ પ્રકારની મારી પાસે પ્રોડક્ટ છે. એમાં છે હરસ, મસા, ડાયાબિટીસ, પથરી, પછી વા, સાંધાના દુખાવા, તમામ વસ્તુ બનાવીએ છીએ. ગેસ માટેની ફાંકી છે, દુખાવાના તેલ છે, ધાધરના મલમ છે, બીપીનું છે, પછી પુરુષો માટેના ગુપ્ત રોગનું છે. કોઈ બી પ્રોડક્ટ માગો અમારી ત્યાં મળશે નેચરલ અને સો ટકા નેચરલ વનસ્પતિથી, મની બેક ગેરંટી સાથે. કોઈ પણ વસ્તુ વાપરો, ના ફેર પડે અમને ફરિયાદ કરો.
અચ્છા, અને આપણે આ ઘણા બધાના મગજમાં એમ હોય કે ભાઈ આપણે આયુર્વેદિક દવાઓ ખાઈએ અને તાત્કાલિક મટી જાય, તો એ તો જો કે શક્ય જ નહીં એની,
કોઈ વસ્તુ શક્ય જ નથી. નેચરલ વસ્તુ જે આપણા ઋષિમુનિઓ અને પ્રાચીન કાળમાં જે લખી ગયા છે, આર્યભટ્ટ છે, આર્યાભિષેકમાં જે ઋષિમુનિઓ લખી ગયા છે, આયુર્વેદિકનું રિઝલ્ટ ધીમે ધીમે આવે છે. પરેજી રાખવી જરૂર છે અને તાસીર ઉપર આધાર રાખે છે.
બરાબર. એટલે તમે કોઈ બી વસ્તુ કોઈ બી જગ્યાએ આયુર્વેદિક દવાઓ લો છો તો એનું મેન તો એની ચરી પાડવી પડે, એની જે નિયમ છે એને ફૂલફિલ કરવા પડે તો જ એ તમને અસર કરશે. એના તમારી શરીરની તાસીર ઉપર ડિપેન્ડ કરે છે તમને કઈ રીતે અસર કરે છે. આપણે આના ઉપર આગળ શું શું એડ કરીએ છીએ?
આપણે આગળ આમાં કંટકારી નાખીએ છીએ.
ઓકે, અને મેન આ વનસ્પતિઓ બધી લાવો છો ક્યાંથી અને આનું બધાનું આપણે
પછી આ બધી વનસ્પતિઓ હું મારા જંગલમાં બધી વસ્તુ મળી રહે ત્યાંથી અમે માણસો દ્વારા લેવડાવીએ છીએ અને પછી નાખીએ છીએ, બરોબર.
ઠીક આપણે અત્યારે હા
બીજા નંબરમાં કડી પત્તા, જે મીઠું લીમડો કહેવાય છે.
યસ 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 હા હા હા. એટલે અત્યારે આપણે અમરેલીમાં છીએ, અમરેલીના ખાંભા ગામમાં. એટલે અહીંયા આગળ આ કેટલી ટોટલ તેલની અંદર કેટલી ઔષધિઓ જાય છે?
ટોટલ તેલની અંદર હું બત્રીસ જાતની જડીબુટીઓ બધી વાપરું છું.
બત્રીસ જાતની.
બત્રીસ જાતની, બધી નેચરલ જ.
ઓહો, મીઠો અને આ કડવો અને બધા લમડાના.
અને આ કડવો લીમડો છે.
ઠીક, અને આનાથી કઈ આડઅસર થાય કે નહીં એ બી કહી દેજો.
કોઈ વસ્તુને આડઅસર નહીં, આડઅસર આની નહીં થાય. નેચરલ બધી વસ્તુ આવશે.
કોઈ પણ નોર્મલ માણસ લગાવી શકે.
કોઈ બી નોર્મલ માણસ લગાવી શકશે.
અને આ એલોવેરા છે.
અને આનાથી કેટલા ટાઈમમાં ફરક પડે છે?
આના આ તમારે તેલ વાપરવાથી ઓછામાં ઓછું તમારે છે ને વીસ દિવસમાં ફેર દેખાવા મળશે.
અને જો કે કોઈને મંગાવ્યું હોય આપણે તો જો કે
તો ઓનલાઈન તમે ગમે ત્યારે અમારા નંબર આપેલા જ છે, એની ઉપર મગાવી દેજો. દસ દિવસની અંદર તમારે અમારા પોસ્ટ દ્વારા અમે સીઓડી કરીએ છીએ, તેમાં આવી જશે.
Cash on delivery option B available છે.
હમ કેશ ઓન ડિલિવરી બી અવેલેબલ છે.
હા હા હા.
અને આ આપણે તેલમાં હવે એડ કરીએ છીએ સતાવરી. પછી એમાં આપણે એડ કરીએ છીએ મેથી.
અને જો કોઈ કોઈ રૂબરૂ લેવા આવવા માગતું હોય મનોજભાઈ, તો એના કઈ જગ્યાએ આવવાનું રહેશે?
તો અમારું લોકેશન આપેલું જ છે, ભગવતીપરા, જિલ્લો અમરેલી, મુકામ ખાંભા, પાર્થ હોટલ પાછળ.
ઓકે,
આ નાગરમોથ આપણે એડ કરીએ છીએ.
ઠીક. નાગરમોથ,
પછી તેમાં આપણે કલોંજી એડ કરીએ છીએ.
કલોંજી. અને જોઈ શકો છો આ બધું જ એમના પોતાનું ઘર છે અહીંયા આગળ, અને ત્યાં જ આ ઔષધિ બનાવવામાં આવે છે. કોઈ બી જગ્યાએ રેડીમેડ તમને અમુક અમુક જગ્યાએ તમને રેડીમેડ આ જ દવાઓ મળી જાય છે, પણ એમને એવું વિચારેલું છે કે અહીંયા પોતે જ તે બનાવશે અને પોતે જ તે લોકો સુધી એપ્લાય કરશે. અને બીજું શું શું આવશે એની અંદર?
બીજી બીલીપાન આવશે, બીલીપત્ર.
બિલીપાના. અચ્છા, અને આ કેટલા ટાઈમ સુધી આના આ રીતે ઉકાળવું પડે છે?
ઓછામાં ઓછું છ થી આઠ કલાક ઉકળશે પછી તેલ નેચરલ તૈયાર થશે.
હમ એટલે આ શાંત થઈ જશે એમ ને
હમ પછી શાંત થઈ જશે. પછી એમાં ગુલાબ પત્તી આવશે.
આની અંદર? અચ્છા, એટલે આ બધી ક્યાંક ને ક્યાંક શરીરમાં ઉપયોગી છે એમ ને?
હમ વાળ માટે બેસ્ટ અને અક્ષર ઇલાજ છે આ.
હમ હમ હમ. આનું માપ હોય છે ને એ પ્રમાણે નાખો છો તમે એમ ને?
હા, એનું માપ બધું હોય.
આ ટોટલ આ તપેલું છે એનાથી એના અંદર કેટલા લીટર બનશે આમાં?
હા, ચાલીસ લીટર બને.
ચાલીસ લીટર. અને આ તેલનો પ્રાઇસ શું રહેશે?
અમારે એક બોટલની પ્રાઇસ છે બસો ને સાઠ રૂપિયા.
બસો ને સાઠ. એમાં કેટલા લીટર આવે?
બસો એમએલ આવે છે.
બસો એમએલ આવે છે.
વીસ દિવસમાં રિઝલ્ટ આવવા મળશે.
અચ્છા, અને આ આની એક્સપાયરી ડેટ હોય છે કઈ કે?
એક્સપાયર ડેટ હોય છે, એમાં બધે બોક્સ ઉપર પેકિંગ ઉપર લખેલું જ હોય છે.
અચ્છા, તમારે જ્યારે બી પેકિંગ થાય એ પ્રમાણે એની એક્સપાયરી ડેટ લખાઈ જાય છે.
એ પણ લખેલું હોય છે, લખેલું હોય છે. ગુજરાતની અંદર અમારી બે ગાડીઓ ચાલે છે, જેમાં અમારા સેલ્સમેનો આવે છે. તે અમારા સેલ્સમેનો છે, એ સેલ્સમેનો અમારા ડોર ટુ ડોર જઈને બધેને ઘરે ઘરે દવા વેચે છે અને માર્કેટિંગ કરે છે.
અચ્છા અચ્છા, એટલે પોતે જ આપવા જાઓ છો તમે એમ ને?
હા, અમારે.
ઠીક, એટલે આમ પોતાના કસ્ટમરનો વિશ્વાસ જીતવા માટે આ રીતનું પોતે જ કામ કરે છે, અને ભલે થોડો ઘણો ખર્ચો વધારે થાય પણ એક વિશ્વાસપાત્ર અને તમને યોગ્ય લાગે એ પ્રમાણે અહીંયાથી આયુર્વેદિક દવાઓ બને છે. તો જો તમે અથવા તો તમારા ફેમિલીમાં અથવા તો ફ્રેન્ડ સર્કલમાં કોઈના આની જરૂર હોય તો આ વિડીયો જરૂરથી એમને શેર કરજો અને મનોજભાઈને જરૂરથી કોન્ટેક્ટ કરજો, જેથી કરીને તમારી કોઈ બી બીમારી હોય એને ધીરે ધીરે આયુર્વેદિક દવાથી શરીરના કોઈ બી નુકસાન વગર મટાડી શકાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.